રમેશભાઈ, અરે રમેશભાઈ, રામ રામ.
રામ રામ.
શું હાલે ભાઈ?
જોની ભાઈ, ફોન ફોન જોઈ રહ્યો ટાઈટ ને શું કરવું?
હે,
ટાઈટ ના ફોન જોયું ભાઈ. બે
ફોન તો થોડાક આ બાજુ બેહો, આમ ગોદડા બાયડા ન હોય એટલે ટાઈટ બહુ છે, વધી જાય.
ટાઈટ છે ભાઈ, સુરતમાં બહુ આયા.
હમ ટાઈટ લાવો લાવો ભાઈ, લાવો લાવો.
જા ભાઈ, ગોડું જાઓ, ઓટો જો ભાઈ, ઓટો જો.
ટાઈટ એટલે એટલે ભાઈ બહુ છે. હું હમણાં આમ તો ગાડી લઈને આવ્યો ને રમેશભાઈ, ટાઈટે ભૂકા કાઢી નાખ્યા યાર.
હા ભાઈ,
એમાં ભાઈ એમાં ભાઈ મારો ભાઈ તારી ભાભીએ કોટે નથી દીધો, એટલે તો વગર કોટે હાલ્યો આવ્યો.
તું કાઢે કા એવું છે? ઓ હું
આ તો મેં તો રમલાની પાસે આવું જ છે. મેં તો શું કરે છે ભાઈ, શું હાલે ભાઈ?
હવે ગમના ગીત વગાડી વાહો રહ્યો, બીજું શું હોય ભાઈ?
કેમ ભાઈ ગમના કાંઈ ભેગું નથી થતું
તો બીજું શું કરું? આ ભેગું કાંઈ થતું એમાં શું કરવું હવે?
કેમ?
જેના પ્રેમ કરી દગો જ દેશે છોકરી, બીજું શું કરવું?
આને ભાઈ છોકરીઓ કેમ ભાઈ છોકરીઓ એટલી બધી દગો દે? પેલા ઓલું થયું હતું એનું શું થયું?
એ આડી આવેલી મારા હાળી.
આ ગોદડા આમ નહીં રહેવાય તો મારે દગો મળ્યો એમ ને.
તો હું ભાઈ,
તો હવે શું કરવાનું છે?
હવે તો ભગવાનની ઈચ્છા હવે જેમ થાય એમ જોયું જાય,
કાંઈ ભેગું થાય એવું લાગતું નથી.
નથી ભેગું થાય એમ લાગે. જ્યાં સુધી જિંદગી હતા જઈશું, બીજું આરામથી મસ્ત, બીજું હોય.
હા, એ તો ભાઈ પછી એમ જ હોય.
હા ભાઈ, બીજું હોય.
હમ જાઓ ઉપર વાળો ધણી, બરોબર ને?
હા ભાઈ, બરોબર, એમ હોય ને, બીજું હોય.
તમારે માવો ખાવો છે ભાઈ?
ના ભાઈ, માવા ખાવી માં ખાવી તમારે
મેં તો ભાઈ માવો ખાધો, હું ત્યાં વિમલ ખાવ.
તો વાંધો નહીં.
હમ
હું સા પાણી બા પાણી પીવો
ચા પાણી નથી પીવા, પણ મેં કીધું આ ભાઈ બંધ પાસે જાતો આવો. હમણાં મેં કીધું ખેડૂનો મૂંઝાઈ ગયેલો દેખાય છે.
એવું છે? હાલો, હરિયો હમણાં કહેતો હતો, લાલો હમણાં ત્યાં દેખાતો.
તો મેં હરિયો, હા હરિયો હમણાં હરિયો પણ નથી દેખાતો. આ બધા હવે ધંધાથી માણસો રહી ગયા ને.
એના દુકાન છે એટલે દુકાનમાં આખો દી બેહો રહે ને.
હમ
આમે હવે માણસ સો બધા શું વિશ્વાસઘાતી થઈ જાય માણસ બધા. ત્યાં સુધી કામ હોય ત્યાં સુધી બધા હું રમલા રમલા કરે, ભાઈ ભાઈ કરે, પણ ભાઈને મારે પાટું વાહેથી.
હમ ભાઈ ના ભાઈ ભાઈ એવું છે દુનિયામાં, બધા ધીમું ધીમું હાલા કરે.
હમ
આપણે તો હવે બધા આપણે કઈ આપણું ખુદનું એકનું કરીએ તો આખા ગામનું તો ન કરીએ શકીએ.
તો હું
હીરામ કેવી તેજી છે?
હીરામાં છે તો ત્યારે હીરામાં ફૂલ, પણ જાડું બહુ હમણાં હાલે છે.
હમ
સાત સાત નંબર હીરા હાલે, સાત નંબર આઠ નંબર હીરા હાલે.
શેઠને તો કંઈક ભાવ ભાવ ટાલમાં કંઈક ફેરફાર કરે.
ભાવનું હમણાં ભાવનું કેવો છે હમણાં કહેવાનું થાય, રમલા રમલા બધા વાતો કરી છે.
હમ હમ
ભાવનું કેવું રહે, આમાં નહીં મેળ નહીં ભેગું થાય બધું.
હમ
દેહમાં રહું રહ્યું બધા બિસ્તરા પોટલા એટલે હાકેલા કરીને તો
હમ કારણ કે ભાવ થોડોક હોય તો યાર કંઈક મળે આપણે હીરા વાળાને, નકર તો આમાં કઈ ભેગું થાય નહીં.
દેહમાં પંદર વીઘા જમીન રાખી લે, ભાજીઓ રાખી લે, શેણા વાવ દે, બીજું હા ઘઉં ને વાવ દે.
હમ હવે ભાઈ શેણાની મોસમ ગઈ,
હમ
હવે તો આ રોટ આપીના પોલ ઉપર લીલા શેણા મળે અત્યારે.
પોપટા કા શેણા
હમ તો તો ઉભો રે ભાઈ.
પૂછા
કેમ વિમલ ખાવી છે?
હા, એ નાખીને થોડું બીમાર આઠ ટાઈમ આવ્યું છે.
ખાઈ નાખ ખાઈ નાખ વિમલ ખાઈ નાખ ભાઈ. હવે રમલા મારો ભાઈ કઈ મને હેળ નથી ઉઠતી યાર.
ખાવી છે વિમલ તારે ભાઈ?
મારે ભાઈ મને માવા સિવાય ન મેળ આવે.
હમ
મંદિરમાં તો માવાય નથી પોહાણતા હતા ભાઈ.
હું આખો દીમાં બે વિમલ ખાવા પૂરું.
બસ બે વિમલ.
અત્યારે મંદિરમાં થોડો બહુ ખવાય, પૈસા અત્યારે ક્યાં કાઢવા? અત્યારે મંદિરના મોલમાં લાખ રૂપિયા લેણો માસ ચડ્યું છે, લેણો માસ દેવું દેવું.
હમ કેટલું લાખ રૂપિયાનું લેણું થઈ ગયું કઈ રીતે મંદીમાં?
તો મંદિરમાં આ બધા તો આ બધું શું કરવું?
એ હીરામાં પણ ભાઈ બહુ તેજી આવતી જ નથી કા ભાઈ?
તેરી આવે તો શું પણ તેરી આવે તો હીરા રાડો રાડું છોડાવી દે. એમાં હું કેમ ભેગું કરું? દિવાળ મહિનામાં દિવાળ મહિના ભરાય ન ભરાય
તેજી છે ભાઈ, પણ શેઠિયાઓને છે, આપણે કાંઈ નથી.
આપણે કાંઈ નથી.
આપણે કારીગરને શું હોય, ગયા કરવાની કે વાહ વાહ જેવું,
હમ હમ
બીજું તો કઈ ભેગું થાય એમ છે નહીં. અને આપણે કારીગર ગહવા જેવા કઈ કરી જ ન શકીએ, કારણ કે ગહવામાંથી ઉષા આવીએ તો કઈક કરીએ ને.
હાલ હમણાં હમ
ગહવાનું આપણને એમ થાય કે હાલો ભાઈ કંઈક નવો ધંધો આદરીએ, ત્યાં શું થાય ખબર?
હમ
મારો દીકરો આનો હપ્તો આવી ગયો હોય, ગાડીનો હપ્તો આવી ગયો હોય, પર્સનલ લોનનો હપ્તો આવી ગયો હોય તો જાવું ક્યાં?
માણસ ત્યાં ભોગાતું નથી ત્યારે.
હમ માણસને ત્યાં નથી પોગાતું મારો ભાઈ. અને એમાંય તો અત્યારે પૈસાને મારો ભાઈ પગ વધી જાય એવું નથી લાગતું.
પૈસા નહીં, માણસના પગ વધી જાય અત્યારે પૈસા.
મારે તો કેવું થાય ખબર, કારખાને કામ કરતો હોય આખો મહિનો આપણને એમ થાય કે હાલો ભાઈ આ જાવ ભાઈ, આ પહેલી તારીખ આવે ને પહેલી તારીખ થી દસ તારીખ સુધી વાટ હોય, તારો આજ પગાર આવશે, કાલ પગાર આવશે. એમ કરતા કરતા પગાર આવે ને તો વાહે કેટલા વધે ખબર? પાંચ હજાર. એટલે કારણ કે બાકી બધું હવે વીસ હજાર નું કામ કરતા હોય એમાં ચાર અઠવાડિયા આવે, છેઠ પાંચ પાંચ હજાર ચાર વખત માગી લઈ ને ત્યાં તો પૂરું થઈ જાય.
પગાર પૂરો થઈ જાય.
હા ભાઈ વાહે વધે બે ત્રણ હજાર રૂપિયા, એમાંય તો લોજ વાળાને દેવાના હોય, આપણે કઈ ઘર બહાર તો હોય નહીં.
મારે એમ કાલે ફોન આવ્યો, લોલવાળાનો આવ્યો તો મને કે ભાઈ પૈસા કે તારે હમણાં ખમું તારા ભાઈ, હમણાં મારા પાંચસો રૂપિયા છે, હવે આ પંદર દિવસ તમે ખમજો તો થાય મેળ નો આપણે આવે, બરોબર ને ભાઈ?
હા હમ એ તો ભાઈ એમ જ હોય.
દેહમાંથી આવ્યો છે કે મારે બધા પૈસા જરૂર છે ખાસ કે પૈસા કે દઈ જાય રૂમે કે વાંધો નહીં, પંદર દી કમાવો હવે દઈ દો.
હમ
હમણાં મારે જવાનું છે ગામડે લગ્નમાં એટલે, બરોબર ને ભાઈ?
હમ બરોબર છે, બરોબર છે. આપડો બાપુ ભાઈબંધ છે એ શું કરે છે? એને ફોન કરતો.
બાપુ ભાઈ પણ તો અત્યારે
એટલે આ કેમ મારા લોકેથી ખુલી ગયું?
ખુલવાનું
મારી આંગળીથી ખુલી ગયું? બોલ
ન ખુલે, એમ ખુલતા મારો ફર્સ્ટ લાગે તો ખુલે,
કેમ ખુલી પેલા લોક? હમ હા, બાપુને ફોન કરો, બાપુને ફોન કરો.
એમ ખુલો એટલે ન ખુલે. બાપુ અત્યારે ફોન વાતો કરતા હે.
હમ શું કહે છે? આ એનો વ્યવહાર થઈ ગયો કાતે હમણાં એ ભાઈબંધ આપણો થોડોક હમણાં આપણે એમાં પછી એવું હોય કે ભાઈ આમાં પછી બાયું આવી જાય પછી આપણે એને કઈ કહીએ ન હોય.
હમ હા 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 નહીં ભાઈ, એમાં
હજી ભાઈબંધ એક વખત છે ને ઓલું ગીત છે ને આપણે વગાડવાનું થાય પછી ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. ફોન ક્યાંથી કરે? બાયુમાંથી ઉષા આવે તો ફોન કરે ને આપણને.
હરિયાણ બધા આ વાતો કરે છે, આપણે કેમ કહેતા હોય ભાઈ બહેન યાદ નહીં કરતા આપણે ભાઈ.
હા
હવે my my મળ્યું હોય બરોબર ને, ફોનમાં વાતો કરવાનું તમે આડો તાણો તમારે શું કરવું?
<laughs>
હા, બાપુને બાપુ આવતા બંધ થઈ જાય, થઈ બંધ આવતા
હા હમ એટલે ભાઈ પછી આમાં તો કેવું છે કે ભાઈ સમય દેવો પડે યાર, એ માણસને સમય તો દેવો પડે ને.
સમય દેવો પડે બધા ટાઈમ.
હવે આખો દિવસ તો આપણે ધંધા પાણી કરતા હોય અને એમાં પછી
હમ એટલે આપણે આ બધું નહીં આવતો ભાઈ,
એ આવશે કા
કાકડી તો આમ આવી જાય.
હાલા કરે ભાઈ પર્સનલ લાઈફમાં આવું બધું ધીમું ધીમું.
હમ હમ
હમણાં રખડવા જવાનો વિચાર છે ભાઈ. હવે
કઈ બોલાવું રખડવા?
ક્યાંક તો જાય ને સુરતમાં ક્યાંક જાય, એકાદી વ્લોગ શૂટિંગ કરી નાખીએ
હમ
અને આપણે બધી ઓડિયન્સને બતાવીએ.
હા,
આપ કેમ પાણી વાળો છો કેમ?
પાણી નથી કવર છે એવું તબક પાણી ફોન મારે કમ્પ્લીટ
ના કવર એવું છે એમ કે હમ હમ
લપકારા
હમ જ્યાં મસ્ત નું કા જય બજરંગ બલી, જય કષ્ટ ભંજન દેવ.
સો રૂપિયા આપ્યા, ખબર સો રૂપિયા આપ્યા.
હમ હમ
હા, રે મરવાનું રેડી મરવાનું.
રેડિયમ મળવામાં મોંઘવારી બહુ વધી ગઈ યાર.
આમાં આમ આમ બધા આખું હતું હાથમાં ઓલું તૂટી ગયું ને, મેં એવું છે ને
હમ મોંઘવારી વધી ગઈ હોય એવું નથી લાગતું?
વધી જાય ને
હવે એટલા એવા કાગળિયાના એ સો રૂપિયા લે, પણ આ મશીનના પૈસા છે ભાઈ.
કવરમાં
જો આ મશીન જે છે ને આના પૈસા છે. આ જે કટિંગ કરે ને તમારું જેવું મોડલ હોય ને એવું જ તે કટિંગ થાય. એમાં એક સેજે ફેર નો આવે.
એમાં ફેફડો આવે.
હા, શેઠ બેઠ ને કયો હવે કઈક ભાવ ભાવ કઈક વધારે યાર.
હમણાં રાહુલ સર શેઠ પાસે હમણાં રમલાલ બધા વાત કરી છે, રમલા રમેશ વાંગધરા ને મનસુખભાઈને પગાર ભાવ વધારે તમે તળિયામાં ભાવ આવો ઓછો સાડા દસમાં આપણે કેમ ભેગું કરવું?
હમ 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 એ વાત તો.
હવે લોજમાં ન અત્યારે લોજનું ખાલી થાય જમવાનું ખાલી.
હમ
ગેસવાળા બધા વાત કરે, પગાર લાવો પગાર લાવો.
હમ
આગળ મસાલો છે પૈસા કામીને લાવે, પૈસા શું કામીને લાવે?
<laughs>
બધા વાપરીને માસ ચડાવીને આવે. આ ગયા વારમાં ત્રણ મહિનાનો લોટ માસ ચડાવીને ગયો.
પેલા ત્રણ મહિનાની
હા, ત્રણ મહિને પાંત્રીસ પાંત્રીસ લોટ ગણ કેટલા છે?
ત્રણ મહિનાની પાંત્રીસો પાંત્રીસો એટલે ત્રણ, હા, નવ, દસ ને સાડા દસ હજાર રૂપિયા જેવું થઈ ગયું ને.
હા, સાડા દસ સાડા દસ હજાર માથે.
સાડા દસ હજાર રૂપિયા છે. મોંઘવારી એવી છે હવે તો કઈક બાયુ બાયુ આવી જાય ને, ના ભાઈ પણ તો હવે કઈક થાય.
હા, એવું એમ ને.
હમ બાકી તો હવે આ એકલું જે રહેવું ને,
કા સન થતા
હા, ઘા સહન નથી થતા યાર. અવાજ બંધ કરી દે ભાઈ, અવાજ બંધ કરી દે, બહુ વાગે યાર. તારો ફોન કઈ કંપનીનો છે?
ઓપ્પો કંપનીનો છે.
ઓપ્પો.
હમ મોબાઈલ ઓપ્પો ઓપ્પો કંપનીનો. હા હા,
મારે ભાઈબંધ તારી જેમ જ છે, થોડીક લોન બોન લેવાય ગઈ કે નહીં?
એવું છે. હા હા.
ગાડીનો હપ્તો આવે, ગાડીનો હપ્તો જાય તરત ને તરત પાછો પર્સનલ લોન નો હપ્તો આવે.
હમ
જાવું ક્યાં?
હપ્તા ભરવામાં ઓછા થતા
હપ્તા ભરવામાંથી ઓછા નથી આવતા.
તો
હા, કરવું હું આમ દેવાના આમ દેવાના, પણ ધંધામાં પાછા મળે કેટલા વરે?
હમ
પાંચ હજાર રૂપિયા. હા, બસ ફેસબુકમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ નાખા કરો ને વાહ વાહ જેવું. આપણો ભાઈ બંધ ચાર થઈ ગયો, એ બેહવા આવશે. આવો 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 ભાઈ, અમારા દુઃખમાં ભાગ લેવા આવો તમે તે.
એ પાછા ફૂગા પાડે છે.
હું ભાઈ બંધ થઈ જાઓ હવે, હું જાઉં કે હવે?
હા ભાઈ, આવજો બે હું તો.
હા તે વાંધો નહીં, સારું હાલો મળીએ પછી.
હા, મળે હાલો.
હવે એવું લાગશે તો હું તમને ફોન કરી, મારા કારખાને જગ્યા છે તળિયામાં, તો તમે વી આવજો, બરોબર?
હા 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 હા, તો વાંધો નહીં, ફોન કરજો બીજું શેઠને.
હવે તમારે શેઠને પૂછ લેવાનું એક વખત કે ભાઈ તમારે ભાવમાં કઈ ફેરફાર કરવાનો છે,
હમ હા હા
એમ કા નકર મેનેજરને બે માવા ખવડાવી દેવાના.
બે હું પાંચ ખબર દે, પણ અમારા વખત ભાવ વધારે થાય ને ભાવ તો
એમ નહીં, મેનેજરને શેઠને ભલે જે કરવું એ કરતા, મેનેજરને છે ને બે માવા ખવડાવી દેવાના, સમજાણું? મેનેજરને બે માવા ખવડાવી દે કે હા
મેનેજર માવો ખાતા નથી બહારો. હું એના માવા માવા ખાતા નથી.
હમ નકર એવું કઈક કર્યું હોય ને તોય તે વળી હીરામાં કામ થવા મળે હો. પછી મેનેજર માવા ખાતો હોય ને અને મેનેજરને તમે માવો ખવડાવી દો એટલે તમારે હીરામાં કામ થવાનું થઈ જાય ચાલુ. એટલે ઈ કરાય.